મિત્રો, યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ છે ને ઘટતો જાય છે. બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ છે, અમને ચાર પાંચ દિવસથી તો ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે અમારે છે ને વાયટી સ્ટુડિયોની અંદર જે લીલા કલરની લીટી આવે ને એની વાદળી કલર, એમાં છે ને વોચ ટાઈમ ઘટતો જાય છે. અને જે મેન પોઈન્ટ છે એટલે કે ઉપરની સ્ક્રીન ઉપર દેખાડે એની અંદર પણ આપણો વોચ ટાઈમ ઘટતો જાય છે. તો આપણો વોચ ટાઈમ એડ પણ નથી થતો એવી પણ મિત્રો લોકોની કોમેન્ટ છે. તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો, જે પણ માહિતી આપું એને ફોલો કરજો, એટલે તમારા મગજની જે ટેન્શન છે ને એ તમારું દૂર થઈ જશે. યુટ્યુબની જે પોલિસી શું કહેવા માગે છે, વોચ ટાઈમ આપણો ક્યારે એડ થાય છે, આપણો વોચ ટાઈમ ક્યારે કાઉન્ટ નથી થતો, મતલબ વોચ ટાઈમ બનેલો છે તો વોચ ટાઈમ ક્યારે આપણો કપાઈ જાય છે, કેમ ઘટી જાય છે, એ બધી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને બીજી ખાસ એક નોંધ, જે લોકોની મિત્રો કોમેન્ટો આવી રહી છે તો આપણે એક નવો વિચાર કરી રહ્યા છે કે જે લોકોની કોમેન્ટ છે એની વિડીયો સ્પેશિયલ બનાવવામાં આવશે, પણ એ વિડીયો છે ને ફેસબુક પેજ ઉપર અપલોડ કરવામાં આવશે. જો તમે એડ્રેસ સાથે અપલોડ બનાવશો, કોમેન્ટ કરશો તો મિત્રો ખાસ તમારું ચેનલનું નામ ત્યાં પણ બોલવામાં આવશે અને તમારું ગામ, તમારું નામ પણ બોલવામાં આવશે. તો કોમેન્ટ પણ એવી રીતે કરજો મિત્રો કે તમારું ગામ, નામ અને તમારી ચેનલનું નામ પણ હું બોલી શકું. બસ તમારી ચેનલની વિઝિટ નહીં કરી શકું પણ તમારી ચેનલનું નામ બોલી શકું અને ચેક પણ કરીશ. અને સાથે સાથે તમારી ચેનલનો લોગો આપણા વિડીયો ઉપર લગાવવામાં આવશે, એવા વિડીયો આપણે ફેસબુક પેજ ઉપર અપલોડ કરવાના છીએ. તો કોમેન્ટ કરજો જે આ વિચારો છે સારા છે કે ખોટા, જેથી બીજા લોકોને સપોર્ટ મળે અને દરેક લોકોની જે ચેનલો છે એ આગળ લોકો જુએ. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ કે વોચ ટાઈમ આપણો કેમ ઘટતો જાય છે. તો મેન પોઈન્ટ મિત્રો આપણે વાત કરી લઈએ. આપણે અહીંયા ચેનલ છે મિત્રો, તમને ખાસ આપણે જે સંજયની એ તમને કહી દઉં તો એ ચેનલ છે મિત્રો જેની અંદર ત્રણસો ને બ્યાસી સબસ્ક્રાઈબ છે, ઇન્ડિયન ગેમિંગ હેલ્પર. તો આ જે છે આપણા સંજયની બરોબર છે. તો એની અંદર દસ હજાર અહીંયા વ્યૂઝ આવે છે અને જોવાનો સમય કલાકની વાત કરીએ તો એકસો ને બાણું છે. પણ અંદર કાલે મિત્રો અહીંયા હું વાત કરું તો કાલે અહીંયા મારો વોચ ટાઈમ હતો એકસો બસો અને તેર. હવે અહીંયા વોચ ટાઈમ મારો મિત્રો છે ને ઘટી ગયો છે. હવે હું ખુદ કોને કહું, પણ મને ખબર છે કે વોચ ટાઈમ કેમ ઘટ્યો છે, એટલે મને ટેન્શન નથી. પણ કેવા એવા લોકો હશે કે જેમને ખબર પડતી ના હોય એમને મિત્રો મોટા મોટી પ્રોબ્લેમ છે. હવે અહીંયા મારે કાલે બસો ને તેર હતો તો અત્યારે એકસો ને બાણું કેમ થઈ ગયા? તો મિત્રો આ મેન પોઈન્ટ આપણો છે. તો પહેલાં આ પોઈન્ટને આપણે સુધારી લઈએ, આનું ટેન્શન આપણે દૂર કરી લઈએ. તો અહીંયા જે તમને ઓપ્શન જો અહીંયા છેલ્લા અઠ્યાવીસ દિવસ અહીંયા જે વોચ ટાઈમ તમને મિત્રો જોવા મળે ને માત્ર અઠ્યાવીસ દિવસનો મળે છે. હવે ગયા મહિને દાખલા તરીકે તમે પંદર વિડીયો અપલોડ કરી છે, બરોબર છે, અને આ મહિનાની અંદર તમે ત્રીસ વિડીયો અપલોડ કરી છે, પણ ગયા પંદર વિડીયોમાં તમારા વધારે વ્યૂઝ મળેલા છે તો એનો વોચ ટાઈમ વધારે ગણવામાં આવે છે. અને અત્યારે હાલની અંદર તમને ડાઉન વિડીયો ચાલતા હોય તો એ વોચ ટાઈમ ઓછો બને છે, એના કારણે તમારો વોચ ટાઈમ અહીંયા માત્ર અઠ્યાવીસ દિવસનો ગણવામાં આવે છે. આગળનો વોચ ટાઈમ છે ને આગળના મહિનાની અંદર એડ થાય છે, બાકી ઓછો થાય નહીં. બીજા નંબરમાં કે અહીંયા તમારો શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ અને લોંગ બંને વિડીયોનો ભેગો ગણવામાં આવે છે, પણ યુટ્યુબ મોનોટાઇઝેશનમાં અલગ અલગ પોલિસી લાગુ પડે છે.
હવે વાત કરીએ મિત્રો મોનોટાઇઝેશન પોલિસીની. અહીંયા કમાણીવાળા ઓપ્શન ઉપર જઈએ તો ઘણા સબસ્ક્રાઈબ મિત્રોને એ છે કે અહીંયા અમારો વોચ ટાઈમ ઘટી જાય છે. તો મેઇન પોઈન્ટ તો મિત્રો આપણો આ જ છે. તો અહીંયા પોલિસીની મિત્રો વાત કરીએ, જો અહીંયા પહેલાં તો અહીંયા પાંચસો સબસ્ક્રાઈબ, ત્રણ વિડીયો અપલોડ કરવાના છે અને ત્રણ હજાર વોચ ટાઈમ અને ત્રીસ લાખ વ્યૂઝમાં તમે હબ મોનોટાઈઝ મતલબ ચેનલને કરી શકો છો, જેની અંદર ત્રણ શોપિંગ, મેમ્બરશીપ અને thanks બટનના ઓપ્શન તમને મળે છે. વોચ પેજ એડ તમે નથી લગાવી શકતા, એની અંદર મોનોટાઈઝ તમારી થાય છે. હવે મિત્રો વાત કરીએ છેલ્લે આગળ જશું એટલે તમને મિત્રો મેઇન ટોપિક આપણે જોવાનું છે. ચાર હજાર વોચ ટાઈમ આપણે બનાવવાના છે. તો આપણો વોચ ટાઈમ કેટલો બન્યો છે અત્યારે હાલની અંદર? આઠસો ને પંચાવન કલાક થયા છે. હવે મેઇન ટોપિકની મિત્રો વાત કરીએ તો અહીંયા આપણે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની વાત કરીએ તો આની અંદર કેટલા મતલબ કલાકો થયા છે એ પણ આપણે ચેક કરી લઈએ, જેથી મિત્રો તમને ખબર પડે અને કેટલો આપણો વોચ ટાઈમ એડ નથી થયો. આપણે આઠસો ને પંચાવન થયો તો અહીંયા લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની વાત કરીએ તો અહીંયા વોચ ટાઈમ થયો છે આઠસો ને સત્તાણું, મતલબ કેટલા કિલોમીટરનું વધારે છે. અહીંયા મિત્રો પંચાવન છે એવા સત્તાણું છે, ચાલીસ કિલોમીટરનો મતલબ ચાલીસ કલાકનો અહીંયા ડિપ્રેશન પડે છે. હવે ચાલીસ કલાક આપણા એડ નથી થયા અને એમાંથી પણ આપણો વોચ ટાઈમ છે ને મિત્રો આમાં ઘટી જાય છે. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. આ વોચ ટાઈમ છે ને જો તમારી ચેનલને બાર મહિના ઉપર થયું હોય ને તો જ તમારો વોચ ટાઈમ છે ને અહીંયા જે મેઇન ટોપિક છે ચાર હજારમાં એની અંદર કપાશે. બાકી બાર મહિના ઉપર નથી થયું તો તમારો વોચ ટાઈમ કપાશે નહીં. બીજા નંબરમાં અહીંયા તારીખ બતાડશે તમારો વોચ ટાઈમ ક્યારથી ક્યારે એડ થશે, કારણ કે આની અંદર સમય પણ લાગી શકે છે તમારો વોચ ટાઈમ એડ થવામાં. અમુક વિડીયો તમારી વાયરલ હોય ને તો મિત્રો છે ને પંદર દિવસ સુધી પણ તમારો વોચ ટાઈમ એડ નથી થતો. અને આ જે વોચ ટાઈમ છે જો તમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે તો કદાચ તમારો વોચ ટાઈમ અહીંયા ઘટી શકે છે. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.